Right. Give one word for fund of education given to a student.
Scholarship.
Very good, scholarship. Right answer. Identify the tense. Have you ever come across a stranger? Have you ever come across a stranger?
પૂર્ણ વર્તમાન કાળ.
Yes. શું કહેવાય ઇંગ્લિશમાં?
Present perfect tense.
Very nice. Present perfect tense. What is the opposite gender of fox?
Vixen.
Right answer, vixen. Give the opposite word of practice.
ભૂગર્ભની ત્રિજ્યા આશરે કેટલા કિલોમીટર જેટલી છે?
પાંત્રીસો.
Right answer. રાજ્યની ધારાસભામાં ઉપલું ગૃહ કયા નામે ઓળખાય છે?
વિધાન પરિષદ.
Right answer. મરાઠાઓમાં આંતરિક ઝઘડાઓની શરૂઆત કોના મૃત્યુ બાદ થઈ હતી?
માધવરાવ માધવરાવ.
રાઈટ.
સરવાળો કેટલો થાય?
પાંચસો ચાલીસ.
સાચો જવાબ પાંચસો ચાલીસ. પાયથાગોરસનું કાટકોણ ત્રિકોણ માટેનું સૂત્ર જણાવો.
પાયાનો વર્ગ વત્તા વેધનો વર્ગ બરાબર કર્ણનો વર્ગ.
સાચો જવાબ. ત્રણ મિલિયનમાં ત્રણની પાછળ કેટલા શૂન્ય આવે?
છ.
છ. સાચો જવાબ. એક કિલોમીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? અભિકોણની કેટલી જોડ મળે? બે રેખાઓ પરસ્પર છેદતા અભિકોણની કેટલી જોડ મળે?
બે જોડ.
બે જોડ. સાચો જવાબ. ત્રીજો પ્રશ્ન, માઇનસ બારમાંથી સાત બાદ કરતા શું મળે?
માઇનસ ઓગણીસ.
માઇનસ ઓગણીસ. સાચો. બહુકોણના બહારના ભાગમાં હોતો નથી.
બહિર્મુખ ચતુષ્કોણ.
બહિર્મુખ બહુકોણ.
Right answer. પૃથ્વીના પેટાળની પ્રચંડ ગરમીને લીધે પીગળેલા ખડકોના રસને શું કહે છે? Right answer. Mike ચાલુ કરો.
અદ્રાવ્ય માટી અને રેતીના કણો પાત્રના તળિયે એકત્રિત થાય છે તેને શું કહે છે?
નિક્ષેપણ.
રાઈટ આન્સર, નિક્ષેપણ. ક્વિક લાઇમનું રાસાયણિક નામ જણાવો.
એકેડેમી ઓફ સાયન્સના સ્થાપક કોણ હતા?
ઝડપી દોડવીર તરીકેનો ખિતાબ હાલમાં પણ કોણ ધરાવે છે? બેનરનો જે ફાળો છે એ અમૂલ્ય રહ્યો છે, જેવો કોઈ હજુ સુધી આપ્યો નથી. આ રાઉન્ડ જે છે એ આમ મજાનું રાઉન્ડ છે, આનંદ આવે એવું રાઉન્ડ છે, અને છતાંય વિચાર કરો એવું પડે એવું પણ છે. આ રાઉન્ડમાં હું છ પ્રશ્નો પૂછીશ. છ ટીમો છે એટલે છ પ્રશ્નો, પણ કોઈ ટીમ માટે કોઈ પ્રશ્ન છે એવું નથી. બઝર રાઉન્ડ છે, જેને આવડતો હશે એને જવાબ આપવાનો છે. અહીંયા હું તમને કોઈ પણ એક નામ કહીશ કે ભાઈ આ હું કોઈક વ્યક્તિ છું, અથવા હું કોઈક નગર છું, અથવા હું કોઈક સંસ્થા છું, અને પછી હું તમને એક પછી એક ક્લુ આપીશ. ક્લુ એટલે કે સંકેત, અને સંકેતના આધારે તમારે નક્કી કરવાનું કે આ કોણ છે. ખ્યાલ આવી ગયો વાતનો? પણ ઉતાવળ નહીં કરવાની. એક, બે, ત્રણ, ચાર, પાંચ સંકેતો સાંભળજો. જો ઉતાવળ કરો અને પાછલી જો કોઈ ક્લુ અથવા સંકેત બદલાઈ જાય તો જવાબ ખોટો પડશે, એટલે ઉતાવળ કરવાની. બીજી વાત, જો કોઈ જવાબ ખોટો આપશે તો નેગેટિવ બે માર્ક્સ તો છે જ, માઇનસ, બરાબર? પણ એ પ્રશ્ન આગળ ચાલશે, પણ પછી એ ટીમ એમાં ભાગ લઈ શકશે નહીં, એટલે એ ટીમ બેસી રહેવાનું, બાકીના પછી પાંચ ટીમના ભાગ લેશે, રાઈટ? એ પ્રશ્ન પૂરતું જ. ઓકે, બે જણે ખોટો જવાબ આપે તો બે જણ બેસી રહેશે, બાકીના ચાર જવાબ આપશે. Okay, ready? બહુ સહેલો પ્રશ્ન છે પહેલો.
સાહેબ, થોડું એમને હિન્ટ આપજો કે કદાચ બદલાશે.
હા, બદલાઈ ગયું ને, એટલે પછી પછી બદલાઈ જાય, એટલે હાલથી તમે ત્રણ ક્લુમાં જવાબ આપી દો અને ચોથી ક્લુ જુદી જ આવી જાય એવું બને. એટલે મહેરબાની કરીને એ પરફેક્ટ લાગે કે હા બરાબર આવ્યું ત્યારે જવાબ આપો. Okay, ready? તો હું એક નાનું નગર છું, હમ ટાઉન. હું ઉત્તર ગુજરાતમાં છું. તમને ખ્યાલ આવ્યો? એટલે તમારે પછી ઉપરના બધા, દક્ષિણના, પશ્ચિમના, પૂર્વના બધા ભૂલી જવાના, રાઈટ? ઓકે, કોન્સન્ટ્રેટ કરજો. હું ઉત્તર ગુજરાતમાં છું. મારી મારા જિલ્લાની સરહદ મહેસાણા જિલ્લાને સ્પર્શે છે. મારા જિલ્લાની સરહદ મહેસાણા જિલ્લાને સ્પર્શે છે. ઓકે, હું હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર પણ છું. હું હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર પણ છું. ઓકે, મારી બાજુના નગરમાં જીરાની સુવાસ બહુ જ આવતી હોય છે. મારી બાજુના નગરમાંથી જીરાની સુવાસ બહુ જ આવતી હોય છે. ઓડિયન્સને છૂટ નથી. ઓકે, હજુ આગળ બોલું? ચલો, ઓકે. તમે સિદ્ધરાજ જયસિંહને યાદ કરો તો મારી યાદ આવે. કોણ બોલ્યું? કોણ બોલ્યું? C team. Yes, બોલો. Siddhpur. That's very good, right answer. કારણ કે હજુ હું કહેવાનો હતો કે બિંદુ સરોવર આવેલું છે ત્યાં આગળ જ્યાં પિતૃગયાના વિધિઓ થાય છે, તો તમને ખબર પડી જ જાય, પણ એ છેલ્લે આવત, પણ વચ્ચે બોલી ગયા છો. Right answer Siddhpur is the right answer. બરાબર, સમજાઈ ગઈ વાત કેવી રીતે થાય છે આ? ઓકે, વેરી ગુડ, બહુ સરસ, બહુ સરસ. હા, બોલો, શું થયું? તમે બી વાળા શું કહેવા માંગતા હતા?
અવાજ સાહેબ આવે તો હું
હવે તો એ જ કે ને મારા બેટા. જુઓ ભાઈ, તમે કેમેરા સિવાય પણ કોઈને બેસાડો, તરત જ જોઈએ.
હું એટલા માટે બે માણસ બીજા બેસાડવા, પણ આટલો સ્ટાફ છે એટલા.
કેમેરા તો હોય જ.
રમેશભાઈ પેલો પેલો કરે જતા હતા બે ચાર.